હરિ ગોકુળમાં ગાયો ચારી તમે એ વાત જગતમાં જાહેર છે. બોલવું પડશે તમારો, કારણ કે આપણા સાઉન્ડના સમયમાં ટેકનોલોજી જેટલી સારી છે ને એટલા ટેકનોલોજી આપણને આરસુ કર્યા છે. પેલા આનંદ કેમ આવતો હતો કે દરેકનું અંદર પાર્ટિસિપેશન હતું. શું હતું? દરેકનો ભાગ હતો. અત્યારે નહીં, હવે જવા દો કે ડાયરેક્ટ, કારણ કે લગ્નમાં યાદ થયું ને. હવે પેલા લગ્ન હોય તો કુટુંબ વાળાને ભેગા કરતા, ભાઈ કેટલું જન? તો કે 500 જન. તો દાદા બોલે કે ભાઈ 1.5 મણ ઘઉં જોઈએ લાડવા બનાવવા માટે. પછી બીજા દાદા બોલે કે 1 મણ ચોખા જોઈએ. પછી બીજા દાદા કે 10 કિલો તુવરની દાળ જુઓ. આમ બધા ગયડા ભેગા થઈને આખા રસોડાનું આયોજન કરતા હતા. પણ સારું હતું એ વખતે પીઝા ને એવું નતું ને કે આ ગયડા ગાંડા થઈ જાય, અરે કાં ઓનો મસાલો ક્યાંથી લખવો? સમજો વાતમાં. એ વખતે સરળ પેલું લખાઈ દેતા હતા. હવે અત્યારે તો આઈટમો જ એવી બનાવી દીધી છે ને કે ગયડા શું ગરદની ખાનારાને ખબર ના હોય કે આમાં શું આવે છે. એટલે કહેવાનો મતલબ કે અંદરથી બોલવાનું છે, ભલે આપણી પાસે માઇક હોય કે ના હોય. ભગવાને આ માઇક આપ્યું છે, એનાથી મોટું માઇક ખરું? બોલો ચલો હેડો. આ માઇક ના હોય તો આ માઇક શું કામનું? અહીં ફ્લાય વાળો તમે 25 લગાવો, 5 કિલોમીટર અવાજ જાય એવો 25 માઇક લગાવો, પણ આ માઇકમાં દમ ના હોય તો સારું. તો આ માઇક રેડી હોય પણ માઇક ના અંદરથી બોલવા વાળો ના હોય તો? હે, આ માઇક રેડી હોય પણ બોલવા વાળો ના, તો બધા સાથે બોલવાનું છે. હરે ગોકુળમાં ગાયો ચારી તમે એ વાત જગતમાં જાહેર છે.
ગાયો ચારી વાત જગતમાં જાહેર છે.
મામા માસીને માર્યા તમે, માખીને નાગ નચાવ્યા તમે. મામા માસીને માર્યા તમે, માખીને નાગ નચાવ્યા તમે. કુબજાનું ચંદન લીધું તમે એ વાત જગતમાં જાહેર છે.
ચંદન લીધું તમે વાત જગતમાં જાહેર છે.
તો ભગવાન જો આપણે આવીએ એટલે આપણું સ્વાગત કરવા માટે બધું બહુ સારી ફેસિલિટી હોય. આમનું સ્વાગત કરનાર કોઈ નતું, બધા મારવા માટે તૈયાર થયા હતા. પણ એક કુબજા નામની જે સ્ત્રી હતી એ ભગવાનની એટલી ભક્ત હતી અને એનો ભાવ હતો કે મારે જયારે કૃષ્ણ મથુરામાં આવે ને ત્યારે મારે એનો તિલક કરીને ચાંદલો કરવો છે.
તો ભગવાન બધી ગલીઓ ફરતા ફરતા શોધતા શોધતા ક્યાં ગયા? કુબજાના. કુબજા ભગવાન પાસે નથી આવી, ભગવાન પોતે કુબજાના ઘેર ગયા છે. કુબજા કેવી છે? તો આઠે અંગે વાંકી છે, એકદમ એના અષ્ટ અંગ વળી ગયેલા છે, એકદમ કદરૂપી બેન છે. કોઈ એને બિચારીનો ભાવ નથી પૂછતું, કોઈ એને કારણ કે અત્યારે સારાને બધા પૂછે, ખોટાને કોઈ ના પૂછે. આપણો દેખાવ સારો હોય તો ચાર જણા કેમ છો, સારું છે. સારી ગાડી હોય તો ચાર જણા પૂછે કેવું છે, મજામાં છો. પણ જો રોડ ઉપર ઊભા રહીએ, ઇસ્ત્રી વિસ્ત્રી કરેલી હોય નહીં, લેગો થોડો ફાટેલો હોય ને, તો આપણો મિત્ર જોઈને પછી ટાળો દઈ જતો રહે કે આમાં કઈ પડવા જેવું. કેમ કે દુનિયાનો નિયમ છે, જ્યાં કઈ સારું દેખાય, કંઈક મળે એવું દેખાય, ત્યાં જ ઊભું રહેશે. બાકી કારણ કે ઉજ્જડ ખેતરમાં કે જઈને શું કરવાનું? થોડી જમીન સારી હોય, પાણી બાણી હોય, કંઈક ઉગતું હોય તો લેવાનું હોય. દુનિયાનો મતલબ છે, સમજો વાતને તમે. આ દુનિયા તમારું જ્યાં સુધી તમારા શરીરની અંદર રસ છે ને ત્યાં સુધી જ આ હાઠાણ ચોલ્લા બધું થાય છે. પણ જેવો રસ નીકળ્યો ને, અને જો કાઢનારા તો ઓબરી ઓબરીને કાઢે છે. જો જેને પીધો હશે, બધાએ પીધો જ હોય. જો સુધી એક ટીપુ ના આવે ને તો સુધી પેલો છાલ નથી છોડતો. આ તમારે તમારે વિચારવાનું છે. જો સુધી અમે ટીપુ ના આવે તો સુધી આ લોકો શાલ છોડવાના નહીં તમારો. સમજજો વાત ના. છેલ્લા ખાટલા પડશે ને તો ફોન કરીને બે જણને બોલાવશે કે તમે પેલી પોલિસી કહેતા તે આવો ને જરા, પપ્પાને તાવ આવ્યો છે, પણ તાવ આવે પોલિસી ઉતારી લેશી આવા અલ્પેશભાઈ. હા, કારણ નિયમ છે, તમારાથી કોઈને કશો મતલબ નથી. આ વાત તમારે ગાંઠ વાર દેવાની છે. તમારાથી કશો કોઈને મતલબ છે જ નહીં. તમે જે કઈ લાવો છો ને એનાથી જ મતલબ છે. આટલું તમારે ફિટ કરી દેવાનું મગજમાં. અને આ વસ્તુ સવાર સાંજ ત્રણ ટાઈમ યાદ રાખવાની. સવારે ઉઠો એટલે, બપોરે જમો એટલે, અને રાતે ઊંઘતા યાદ રાખવાની.